GTN MEDIA NETWORK નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
પંચમહાલ અને દાહોદ જિલ્લાના આદિવાસી વિસ્તારોમાં ફેલાયેલા સામાજિક દૂષણો પર કાયદાકીય અંકુશ લાવવાની માંગ સાથે બિરસા આદિવાસી સામાજિક ટ્રસ્ટના દ્વારા જિલ્લા વહીવટીતંત્રને આવેદનપત્ર આપવામાં આવ્યું. પ્રાપ્ત વિગત અનુસાર બિરસા આદિવાસી સાર્વજનિક ટ્રસ્ટના નેજા હેઠળ પંચમહાલ જિલ્લા સેવા સદન કચેરી ખાતે આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી. જણાવ્યા અનુસાર દાહોદ, પંચમહાલ અને મહીસાગર જિલ્લાઓના આદિવાસી વિસ્તારોમાં થોડા સમય બાદ લગ્નનો સમયગાળો શરૂ થશે. આ સમયગાળા દરમિયાન કેટલાક દૂષણોને કારણે આદિવાસી સમાજ આર્થિક અને શારીરિક રીતે પાયમાલ થતો થઈ રહ્યો છે. ત્યારે આ દૂષણો કાયદાકીય રીતે પ્રતિબંધિત હોવા છતાં સરકારી તંત્ર કાયદાઓની અમલવારીમાં આંખ આડા કાન કરી રહ્યું છે. પરિણામે આદિવાસી સમાજ દિવસે ને દિવસે પાયમાલ થઈ રહ્યો છે. આથી તેના પર જાહેર હિતમાં તાત્કાલિક કાયદાકીય અંકુશ લાવવાની જરૂર છે. ડીજે વગાડવા પર જાહેરનામાથી પ્રતિબંધ ફરમાવવામાં આવ્યો હોવા છતાં પણ કોઈ જાતની રોકટોક વગર ડીજે વગાડવામાં આવે છે, જેના કારણે લોકોના સ્વાસ્થ્ય પર વિપરીત અસર થાય છે. ઉપરાંત આ પરીક્ષાનો સમય હોવાથી વિદ્યાર્થીઓ અભ્યાસ કરી શકતા નથી. પરિણામે આખા વિસ્તારના વિદ્યાર્થીઓનું પરીક્ષાનું પરિણામ ખૂબ જ નબળું આવે છે. ઉચ્ચ સ્તરે પણ અને ગત વર્ષે ચિંતા વ્યક્ત કરવામાં આવી હતી. ત્યારે લગ્નના સમયગાળામાં ખૂબ જ ઊંચા વ્યાજે નાણાંનું ધિરાણ થાય છે અને તેની પઠાણી ઉઘરાણી કરવામાં આવે છે. પરિણામે આદિવાસી સમાજ દેવાદાર થઈ રહ્યો છે. દારૂ ખૂબ જ હલકી કક્ષાનો હોવાથી આદિવાસી સમાજના સ્વાસ્થ્ય ઉપર પણ વિપરીત અસર થઈ રહી છે. લગ્ન પ્રસંગોમાં તથા ચૂંટણીઓમાં દારૂનો વપરાશે માજા મૂકી છે, ત્યારે તેની પર અંકુશ લાવવાની સખત જરૂર છે. આ સાથે જ આદિવાસી સમાજમાં દહેજ દારૂના નામે ખૂબ જ ઊંચી રકમની લેવડદેવડ થાય છે. દહેજ પ્રતિબંધક ધારો 1961ની અમલવારી આ વિસ્તારમાં અસરકારક બનાવવાની જરૂર છે. આવા અનેક પ્રતિબંધો લાવવા માટે જણાવવામાં આવ્યું છે. આ અંગેના કાયદાની અમલવારી કરાવવાની કામગીરી પણ શૂન્ય છે. ત્યારે આદિવાસી વિસ્તારોમાં લોકોમાં કાયદાની સમજ ઓછી હોય અને આથી કાયદાનો અમલ કરાવનાર એજન્સીઓ જેવી કે પોલીસ વિભાગ, અન્ય વિભાગો પ્રથમ આ વિસ્તારના જનપ્રતિનિધિઓ તથા આદિવાસી સામાજિક આગેવાનોની બેઠક બોલાવીને તથા અન્ય રીતે આ અંગે જાગૃતિ ફેલાવીને કાયદાનો કડક અમલવારી કરાવવા સૂચનાઓ જે તે વિભાગને આપવા વિનંતી તેમ આવેદનપત્રમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે.
આજ રોજ 19 તારીખના અમે બિરસા મુંડા ભવન દાહોદના પ્રતિનિધિઓ આજ પંચમહાલ કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યા હતા. જે આવેદનપત્રમાં એવું છે કે દહેજ, દારૂ, ડીજે અને આદિવાસી સમાજમાં ખોટા મોટા ખર્ચા અને ઊંચા વ્યાજે લેતા એ તમામે તમામ બંધ કરવા માટે, લગ્નમાં જે ખર્ચાઓ થાય છે એને ઘટાડવા માટે અને કલેક્ટરશ્રીને અમે ધ્યાન દોર્યું છે કે જ્યાં ડીજે વાગતું હોય, જ્યાં દહેજ લેવાતું હોય અને દારૂ પીવાતું હોય તો અમે સમાજના વ્યક્તિઓ ગામ ગામને લોકોને જાગૃત કર્યા છે. આપ શ્રી પણ સરકારના ધારાધોરણમાં જે આવતું હોય કડકમાં કડક પગલાં એ આપ અમને સાથ આપો.
આ સરકાર આજે આ પંચમહાલના જે આદિવાસીઓ છે, ભીલ છે, એ તમામ તમામ ડીજે, દારૂ, દહેજ, ખોટા મોટા ખર્ચા, ઊંચા વ્યાજમાં આજે કંગાલ થઈ ગયો છે અને અહીંથી માઇગ્રેશન થઈ, એટલે કે સ્થળાંતર થઈને મજૂરી કરવા માટે જે મજબૂર થયો છે, એની માટે આ જે આવેદનપત્ર આપ્યું છે. લગ્ન ચાલુ થયા છે. માનનીય કલેક્ટર સાહેબને અમે કીધું છે, આરએસસી સાહેબને, કે અમને એવું જાહેરનામું આપી દો. આમ તો કાયદો છે જ, ડીજે પર પણ કાયદો છે, દારૂ પણ છે અને ડીજે, દારૂ, દહેજ પર પણ કાયદો છે, પણ એક સ્પેશિયલ જાહેરનામું બહાર પાડો કે લગ્નમાંથી માંડીને ચોમાસું આવે ત્યાં સુધી જાહેરનામું પડે કે ડીજે સદંતર અને દારૂ, દહેજ લગ્નમાં ન વપરાય એની માટે જાહેરનામું પાડો, જેથી કરીને અમને કાર્યકર્તાઓને મજબૂત બળ મળે આપણા તરફથી. એ જ વાત અહીંયા આવેદનપત્ર આપ્યું છે અને અમે આશા રાખીએ છીએ કે અમને તંત્ર અમને સાથ આપશે. જય આદિવાસી, જય ભારત. પ્રવીણભાઈ પારગી, આદિવાસી એક્ટિવિસ્ટ, બિરસા મુંડા ભવન અને બિરસા રથનો સંયોજક.